પત્તા પાનાનો જુગાર રમતા જુગારીઓને રોકડા રૂપિયા અને મુદ્દામાલ સાથે પકડી પાડતી LCB ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ પર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળા, LCB ભરૂચનાઓના માર્ગદર્શન મુજબ સૂચનાઓ અન્વયે જુગારની અસામાજિક પ્રવૃત્તિના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. તે સમય દરમિયાન આજ રોજ ડીએ તુવર, LCB ભરૂચની ટીમ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે વાવ ફળિયાની પાછળ આવેલ જીન પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક માણસો ભેગા મળી પત્તા પાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે LCB ટીમ દ્વારા વાવ ફળિયાની પાછળ આવેલ જીન પાસે ખુલ્લી જગ્યામાંથી આયોજનબદ્ધ જુગાર અંગે સફળ રેડ કરી પત્તા પાનાનો જુગાર રમતા પાંચ જુગારીઓને રોકડા રૂપિયા અને જુગારના સાધનો સહિત કુલ કિંમત રૂપિયા 17,700 સાથે ઝડપી પાડી તમામ ઈસમો વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલા આરોપી જીતેશ ઉર્ફે બબુલ અનિલભાઈ કેસરિયા, ઉંમર વર્ષ 29, રહેવાસી લીમડી ચોક, ગાયત્રી મંદિર પાસે, ભરૂચ. ધનસુખભાઈ હરિભાઈ બારૈયા, ઉંમર વર્ષ 46, રહેવાસી વેજલપુર, ભાલિયાવાડ, ભરૂચ. નરેશભાઈ ભીખાભાઈ વસાવા, ઉંમર વર્ષ 28, રહેવાસી વેજલપુર, ગામડિયાવાડ, ભરૂચ. ઋત્વિક વિજયભાઈ મિસ્ત્રી, ઉંમર વર્ષ 21, રહેવાસી વેજલપુર, ગામડિયાવાડ, ભરૂચ. પિન્ટુભાઈ પ્રવીણભાઈ વસાવા, ઉંમર વર્ષ 22, રહેવાસી વાવ ફળિયા, બંબાખાના પાસે, ભરૂચ. આ પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ અંગ ઝડતીના રોકડા રૂપિયા 14,500, દાવ ઉપરના રોકડા રૂપિયા 3200, પત્તા પાના નંગ 52 અને એક પાથરણું, આમ કુલ કિંમત રૂપિયા 17,700નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.